નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ અને વાર શુક્રવારની કપાસ બજારની અપડેટ સાથે કપાસ બજારના સમાચાર અને બંને વાયદાની માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવો હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસ બજારથી શરૂઆત કરીએ તો ખેડૂતો માટે દુઃખદ સમાચાર જોવા મળી રહ્યા છે. હાલ કપાસના ભાવમાં વાત કરીએ તો કોઈ પણ મોટો વધારો નહીં, પરંતુ વીસથી પચીસ રૂપિયા ફરી એકવાર નીકળતા જોવા મળી રહ્યા છે અને કપાસના જે સૌથી ઊંચા ભાવ છે તે પંદરસો ઓગણચાલીસ વડાલીની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત સૌથી નીચા ભાવની વાત કરીએ તો આઠસો રૂપિયા સુધી કપાસ જોવા ગયો જોવા મળી રહ્યો છે. હાલ ખેડૂત મિત્રો, કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો સાડી ચૌદસોથી પંદરસો વચ્ચે જ બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદા એમસીએક્સ અને ન્યૂયોર્ક વાયદા પહેલાં કપાસના જે ક્વિન્ટલના ભાવ છે તે જાણી લઈએ. તો એવરેજ ભાવની વાત કરીએ તો છ હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો ચાર હજાર એકસો એંશી રૂપિયા બોલાય છે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર છસો અને પંચોતેર રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણા કપાસના બંને વાયદા બજારની માહિતી મેળવીએ તો સૌથી પહેલાં એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ વાયદો ગઈકાલે જ્યારે ઓપન થયો હતો સત્તાવન હજાર ત્રણસો એંશીએ થયો હતો. તેના હાઈની વાત કરીએ તો ચારસો એંશી હતો અને તેનો લોની વાત કરીએ તો બસો અને સાઠ રૂપિયા અત્યારે જે ચાલી રહ્યો છે તે બોલાતો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદામાં ગઈકાલની સરખામણી આજે વાત કરીએ તો એંશીથી એકસો વીસ પોઈન્ટનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ત્યારબાદ ફરી એકવાર સુધારો થવાની પણ સંભાવના દેખાતી હતી. બીજી વાત આપણે ન્યૂયોર્ક વાયદામાં વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદો પણ એઝ યુઝ્યુઅલ પંચોતેર ડોલર આવી ગયો છે અને મોટો કડાકો જોવા મળી રહ્યો છે. ગઈકાલે છોતેર પોઈન્ટ ઓગણસાઠ ડોલર સમથિંગ ઓપન થયો હતો. તેનો હાઈની વાત કરીએ તો અઠ્યોતેર ડોલરે ફરી એકવાર આવી ગયો હતો, પરંતુ ઘટાડો થઈ હાલ છોતેર પોઈન્ટ છપ્પન ડોલરે ચાલી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના જે ભાવ છે તેની ચૂંટણીની અસર કહીએ તો મિત્રો, ચૂંટણીમાં માત્ર ને માત્ર ચાર જ દિવસની વાર છે અને સાત તારીખે ચૂંટણી હોવાના લીધે હાલ કપાસના ભાવમાં કોઈ પણ મોટો ફેરફાર નથી અને હવે કપાસના ભાવમાં કોઈ મોટો ફેરફાર થાય એની પણ હાલ કોઈ સંભાવના હવે વધી નથી, કારણ કે હવે શુક્ર કાલે આપણે શનિવાર છે અને ત્યારબાદ રવિવારે એકવાર માર્કેટ બંધ રહેવાનું છે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં પણ એઝ યુઝ્યુઅલ જ જોવા મળી છે. ગુજરાતમાં વાત કરીએ તો પંદર હજાર બેલની કપાસની આવક થઈ છે, જ્યારે મહારાષ્ટ્રમાં વાત કરીએ તો વીસ હજાર બેલની આવક જોવા મળી છે. ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો તેતાલીસ હજાર નવસો બેલની આવક થઈ છે. અને આજે મિત્રો બજાર કહીએ તો સ્થિરતા અથવા તો ઘટાડો મોટો થઈ શકે છે. તો આ હતી મિત્રો આજની અપડેટ્સ. વિડીયો કેવો લાગે તો કમેન્ટમાં જણાવી દેજો, પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.